Welcome to my channel J M S E Jainik Maths Science Education. આજે આપણે ચેપ્ટર અગિયાર બીજગણિતનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આપણે જોવાના છીએ. જો ચેનલ પર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહીએ. જોઈએ આપણે ચેપ્ટર અગિયાર બીજગણિત સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, એક દિવાસળીની પેટીમાં પચાસ દિવાસળી સમાય તો એન પીવા દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? તો જવાબ આવશે પચાસ એન. બે, અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે તો પાંચ વર્ષ પહેલાંની ઉંમર ખાલી જગ્યા. તો જવાબ આવશે એક્સ માઇનસ પાંચ વર્ષ. ત્રણ, ચલ એટલે, તો ચલ એટલે જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે. ચોથો, દસ માઇનસ એક્સ એટલે, તો દસમાંથી એક્સ બાદ કરવા. બીજો, ખાલી જગ્યા પૂરો. પાંચ, ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા ખાલી જગ્યા થાય તો જવાબ આવશે સાત ડબલ્યુ. છ, એક્સ મીટર બરાબર ખાલી જગ્યા સેમી, તો જવાબ આવશે સો એક્સ. સાત, જો હું રૂપી હંડ્રેડમાંથી રૂપી એફ ખર્ચ કરું છું તો મારી પાસે રૂપી ખાલી જગ્યા બાકી રહે, તો સો માઇનસ એફ જવાબ. આઠ, જો રમણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની સાત વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે હાલની ઉંમર એન વત્તા સાત. ત્રીજો, નીચેની દરેકની નીચેની દરેકની અભિવ્યક્તિ આપો. નવ, પર્વ દિવાસળીની મદદથી અંગ્રેજી મૂળાક્ષર સી, ડી અને વી બનાવે છે, તે માટે તે દિવાસળીઓ નીચે મુજબ ગોઠવે છે. એ સી બનાવવા માટે એની રચના છે, તો આવા ચાર સી બનાવવા કેટલી દિવાસળી જોઈએ? તો નિયમ બનાવશું ત્રણ એન બનશે ત્રણ ગુણ્યા ચાર એટલે બાર દિવાસળીઓ જોશે. બી ડી બનાવવા માટે, તો અહીંયા ડી બનાવવા માટે કેટલી દિવાસળી છે? ચાર. તો આવા દસ ડી બનાવવા માટે કેટલી દિવાસળી જોઈએ? તો નિયમ બનશે ચાર એન, તો દસ ડી બનાવવાના છે એટલે આપણે એનની જગ્યાએ દસ મૂકીશું એટલે ચાલીસ. એ રીતે સી વી બનાવવા માટે કેટલી દિવાસળી છે? બે દિવાસળી છે. તો આવા સો વી બનાવવા કેટલી દિવાસળી જોઈએ? તો નિયમ બનશે ટુ એન, તેની જગ્યાએ આપણે સો મૂકીશું એટલે જવાબ મળશે બસો. ચાર, સૂચના મુજબ કરો. દસ, એક બોક્સમાં વીસ પેડા મૂકેલ છે તો પેડાની કુલ સંખ્યા અને બોક્સની સંખ્યા કેવી રીતે લખશો? બોક્સની સંખ્યા માટે બી વાપરો. તો આપણે ગણતરી કરતા હતા ભાઈ એક બોક્સમાં પેડાની સંખ્યા કેટલી છે? વીસ. તો બોક્સની સંખ્યા કેટલી લેવાની છે? બી. તો એક બોક્સ હોય એટલે કે બી બરાબર વન હોય ત્યારે પેડાની સંખ્યા કેટલી? વીસ, એટલે કે વીસ ગુણ્યા બી. જ્યારે બે બોક્સ હોય એટલે બી બરાબર બે, એટલે બોક્સની સંખ્યા બે હોય ત્યારે પેડાની સંખ્યા કેટલી? ચાલીસ, એટલે કે વીસ ગુણ્યા બી. જ્યારે ત્રણ બોક્સ હોય એટલે કે બી બરાબર ત્રણ ત્યારે પેડાની સંખ્યા કેટલી? વીસ તરી સાઠ, એટલે વીસ ગુણ્યા બી. તો આમ બોક્સમાં પેડાની કુલ સંખ્યા માટે શું આવશે? વીસ બી.
એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, સનીની હાલની ઉંમર એ વર્ષ છે, તેની પંદર વર્ષ પછીની ઉંમર, હાલની ઉંમર એ વર્ષ અને પંદર વર્ષ પછી એટલે એ વત્તા પંદર, ડી જવાબ. બીજો પ્રશ્ન નંબર છ થી આઠમાં સૂચના મુજબ કરો. બીજો, સ્કાઉટના તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં ત્રણ તાલીમાર્થીઓ છે. આપેલ તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? હારની સંખ્યા માટે એન વાપરો. તો હારની સંખ્યા આપણે લઈ લીધી એન. દરેક હારમાં તાલીમાર્થીઓની સંખ્યા કેટલી? ત્રણ. દરેક હારમાં કેટલી છે? ત્રણ. તો જ્યારે જ્યારે હારમાં એક હોય, બરાબર, હાર કેટલી છે? એક છે, એટલે કે એન બરાબર વન હોય ત્યારે તાલીમાર્થીઓની સંખ્યા કેટલી? ત્રણ, એટલે કે ત્રણ ગુણ્યા એન. જ્યારે હાર બે છે, એટલે કે બે હાર હોય તો એન બરાબર બે, તો તાલીમાર્થીઓની સંખ્યા કેટલી? ત્રણ ગુણ્યા ત્રણ દુ છ, તો જવાબ આવશે છ, એટલે કે ત્રણ ગુણ્યા એન. જ્યારે હાર ત્રણ છે, એટલે કે એન બરાબર ત્રણ હોય ત્યારે તાલીમાર્થીઓની સંખ્યા કેટલી? ત્રણ તરી નવ, એટલે કે ત્રણ એન. તો આમ તાલીમાર્થીઓની સંખ્યા શોધવા માટેનો નિયમ શું બનશે? ત્રણ એન. ત્રણ, મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે. મહેશ ચાર વર્ષ નાનો છે. મહેશની ઉંમરના આધારે સુરેશની ઉંમર તમે લખી શકશો. મહેશની ઉંમર વાય વર્ષ છે, તો મહેશની ઉંમર વાય વર્ષ છે માટે સુરેશની ઉંમર બરાબર મહેશની ઉંમર વત્તા ચાર, તો જવાબ આવશે વાય વત્તા ચાર વર્ષ. ચાર, એક પક્ષી એક મિનિટમાં બે કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકે શકશે તે તમે કહી શકશો. ઉડવાના સમય માટે ટીનો ઉપયોગ કરો. પક્ષીને ઉડવા માટેનો સમય ટી, તો એક મિનિટમાં કપાયેલું અંતર કેટલું? બે કિલોમીટર. જ્યારે એક મિનિટ થાય એટલે કે ટી બરાબર વન, ત્યારે પક્ષીએ કાપેલું અંતર કેટલું? બે કિમી, એટલે કે ટુ ટી. જ્યારે બે મિનિટ થાય એટલે કે ટી બરાબર બે થાય, પક્ષીએ કાપેલું અંતર કેટલું? તો ચાર, એટલે ટુ ટી. જ્યારે ત્રણ મિનિટ થાય એટલે કે ટી બરાબર ત્રણ, ત્યારે પક્ષીએ કાપેલ અંતર છ કિમી, એટલે કે ટુ ટી. આમ ટી સમયમાં કપાયેલ અંતર કેટલું? Two T. પાંચ, મોટા ટોપલામાં ઘણા બધા કેળા હતા. તેમાંથી કેટલાક કેળા બાળકોને આપ્યા પછી ત્રણ કેળા બાળકોને આપ્યા પછી ત્રણ કેળા બાકી રહ્યા. જો વહેંચેલ કેળાની સંખ્યા બી હોય તો ટોપલામાં કુલ કેટલા કેળા હશે? તો વહેંચેલ કેળા કેટલા છે? બી. વધેલ કેળા ત્રણ, તો ટોપલામાં કુલ કેળા કેટલા? તો વહેંચેલા કેળા અને વધેલ કેળા બંનેનો સરવાળો કરશો એટલે બી વત્તા ત્રણ. તો આજે આપણે ધોરણ છ વિષય ગણિતની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો કરજો જેથી એ પણ.
જોઈ શકે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો, thanks for watching.